ગાય પીતા એવું લાગે.
આમ જો તો આ બે જો બધા ઉપર છે અને આ બે અહીંયા કોને ખબર હું વાતો કરતા હોય, હું વાતો કરો છો, પર્સનલ વાતો કરે એમ કે છે, ખબર નહીં. એક ભાઈ ગાયબ થઈ ગયા છે, એક એક ગાયબ થઈ ગયા.
જેકભાઈ ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે તો ઠીક. અને હું જો ને રેડી થઈ ગઈ છું ને તડકાની બેઠી છું, પોણા ત્રણ જેવું થયું છે. અને અમારે જીનુબેન આજ તો હુતા નથી અને એ તે જાગે છે. અને થંબનેલ જોઈને થોડોક આઈડિયા તો તમને આવ્યો હશે, પણ ફાર્મમાં જવાનું છે આજ તો છે ને. હવે ન્યા બધું શું છે કેમ છે એ તો કોઈ બહુ ઝાઝો આઈડિયા મને નથી, પણ તમે વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, તમને આગળ આગળ બધી માહિતી આપી દઈશ. કેમ કે અહીંયાથી હું નીકળીશ અને ત્યાં જાઉં અને આવું ને ઘરે પહોંચું ને ત્યાં સુધીનો વિડીયો હું સ્કીપ નહીં કરું, શરૂ જ રાખીશ. ભલે એક નહીં પણ બે ભાગ બની જતા, શરૂ રાખીશ, મતલબમાં બતાવીશ એમ બધું. કેમ કે મને મજા આવે વિડીયો શૂટ કરવાની, બીજું તો કાંઈ નહીં, વિડીયો શૂટ કરવાની મજા આવે એમ. એટલે હું લોંગ લોંગ વિડીયોઝ બનાવીશ એમ. મતલબ કે આ તો બની જશે ને તો આના પછીનો એક બીજો ભાગ લઈને આવીશ, જો જરૂર લાગશે તો, નકર એક વિડીયોમાં બધું હમાઈ જશે તો આમ જ કમ્પ્લીટ કરી દઈશ. હું કેવું તમારું, પણ સ્કીપ નહીં કરું, હા બતાવીશ. તો હાલો કાંઈ નહીં, હવે જો રેજો વિડીયોમાં, જીનલને રેડી કરી દેવી અને પછી નીકળવી અને પછી તમને આગળ આગળ. બેન રેડી થઈ ગયા કા? મોઢું સીધું રાખો બેન. હાલ જીનું. તો જો અહીંયા પહોંચી ગયા છે અને હવે ગાડી આના ઘરે મૂકીને જવાનું છે અને આ કિંજલબેનની ફોર વ્હીલમાં જવાનું છે આપણે.
હા હા, હવે અમારે ફોર વ્હીલમાં જવાનું છે.
કા શું કહેશો, આજ પાછા રમઝટ પછી આજ મળ્યા છે પાછા.
હા, સાચી વાત છે, ઘણું થઈ ગયું કા, મહિનો વયો ગયો હશે.
હા એટલું થઈ ગયું છે, આજ પાછા મળી ગયા.
હા,
તો હાલો રેજો વિડીયોમાં, ત્યાં પહોંચવી પછી હવે કન્ટિન્યુ ચાલુ રહે. મેં કીધું તો વિડીયો સ્કીપ નથી કરવાનો, એટલે ચાલુ રાખવાનો છે. આ જો સ્ટોક મારી દીધો, આમાં જીનું ઉલટી જેવું થાય છે. કાં છે ને ઉલટી જેવું થાય છે, બહાર લાવ્યા હું કહું ઉલટી કરે તો, પણ ઘડીક બેસી ગઈ કા ઉલટી થશે નહીં એવું લાગે છે. હવે જોઈ હવે મને નો મજા આવે ને જીનું ને નો મજા આવે ફોર વ્હીલમાં તે. હું તો કંટ્રોલ
પણ અમને તો મજા આવે. આ માં દીકરીને નથી મજા આવતી, બાકી અમને બધાયને મજા આવે છે.
ફોર વ્હીલમાં મને વોમિટ ફીલ થાય ને જીનું નહીં થાય, તે જીનું ને જો ઉતરવું જ પડે. હું તો કંટ્રોલ કરી લઉં, હું તો આંખું બંધ કરીને ગમે એમ કરીને, પણ જીનું ને અમારે કંટ્રોલ ન થાય. કા જીનું?
જય માતાજી કે છે. અમારે અમારે પેલા પોગી ગયા કા, આ લોકો ટુ વ્હીલમાં આવ્યા ને તે પેલા.
તો એમની ખ્યાલ કેટલું દૂર છે તો તમારે પહેલા
હમ જો હાંજ પડવા આવી છે અને હાંજે હાંજે પોગ્યા કા. મજા આવશે સુરતમાં કે કેમ?
એ તો કહેવાય નહીં હવે.
કેવાય નહીં બહુ એમ કે છે. હાલો કાંઈ નહીં, વ્લોગમાં રહેજો. ફેમિલી આઈનો નજારો બતાવું પછી હશે ને. અત્યારે હાંજ પડવા આવી છે ને તો પછી તો મેળ નહીં આવે. આ બહારનો નજારો છે. અહીં પાર્ક કરી દીધું છે અને આ ગેટ છે. આ જો જો, અને આ મારા સબસ્ક્રાઈબર છે જો આ બધા, જો જો. અને આ બધાને હવે અહીંયા છે ને એક પુલ છે ને નવડાવવાના છે બધાને.
અત્યારે ઠંડી છે ભાઈ, અત્યારે નહીં.
ભલે ઠંડી રહી, નાવાનું છે. જો રાસ્તો નાયા વગરના દેવા કારજ હું કેવું, નાયા વગરના આવ્યા ને. જો આનું જો નાવું છે. જીનલને કેવી મજા આવી ગઈ. હાલો અંદરનું થોડુંક ફાર્મ બતાવું, કેવું મસ્ત છે. જો જો આ લોકો બધા ઉપર વૈયા ગયા અને શરૂ મૂકીને જ વહી ગયા છે. પંખો, લાઇટ બધું બધી રૂમમાં શરૂ મૂકીને વહી ગયા છે. જેક સર ને એ બધા વિડીયો શૂટ કરતા હતા, ઉપર ગયા, અમે બે પાછળ ગયા હતા વિડીયો શૂટ કરવા માટે રહ્યા.
અને આ આ ફાર્મ તમે મારા વ્લોગમાં I think જોયો જ હશે, કેમ કે I think મહિના દી પહેલા હું આ ફાર્મમાં આવી હતી ત્યારે મેં મૂક્યો હતો.
હા હા, ત્યારે જોયો હશે. જો મસ્ત ફાર્મ છે.
મસ્ત છે કા?
હા મસ્ત છે. અમાર જીનુને અહીંયા જો મજા આવી છે. બધા લોકો ઉપર વયા ગયા છે ને અમે બે જ લાસ્ટમાં રહ્યા છે, કેમ કે આ બધું શૂટ કરવાનું હતું થોડુંક.
હા,
એમાં હતું એવું, મેં તો લોંગ વિડીયાની શરૂઆત જ તે ખબર છે ને કે નીકળ્યા ને ત્યારે કરી હતી, તો હમણાં તો પાછી હાંજ પડી જાય. અને મેં તમને કીધું હતું ને કે હું સ્કીપ નહીં કરું, વિડીયો શરૂ જ રાખીશ, મતલબમાં બધું બતાવીશ એમ. એટલે બધું બતાવવાનું છે. જીનલ અહીંયા આવતી રહે. અમારે જીનલને પાછું પુલની પાસે જ જવું, એનું ધ્યાન રાખવું પડે. જીનલ હારું હાલો હવે આપણે જાવીએ ઉપર. હાલો અહીંયાથી જવાનું છે ઉપર. હાલો આર્યન જો અહીંયા ભાગ ખાય છે. કાર ભાગ ખાશો ને? મને આપીશ? આપીશ મને? આપે છે હો મને. કા ની બસ જો આટ જ મારવી છે. હા આમનામ જ પાડી છે. મેં તો હજી પર્સે વાંચી નથી કાઢ્યું, આમ નામ જ દે
સાચી વાત છે.
તો હું આમ નામ જ હાંજ પાડી છે. કાંઈ નહીં, હું આમ થોડીક ઠંડી કેવી છે એમ બહાર આમ બાલ્કની જેવું હતું ને તો હું ને કિંજલ બે જોવા આવ્યા કા, તે મેં કીધું કાંઈ નહીં હવે ઘડીક આમ નામ આટા મારવી તો થોડીક ભૂખ લાગી જાય.
હા, હમ, સાચી વાત છે.
ભૂખ લાગે પછી ખાવાનું હોય ને. અને આ છે ભાભી, તમે ઓળખતા દેશો બધા આને કા?
હા, ઓળખતા તો હોય ને એને.
ફાર્મમાં કેવું મજા આવી કે નહીં?
હા હો, મજા આવે એવું છે.
મજા આવે એવું છે કા?
હા.
કાંઈ નહીં હાલો જો હવે ભાભીને ને અમારે આજ બધાને સાથે રહેવાનું છે કા?
હા, થોડોક મોડું થઈ ગયું, વેલું આવો.
થોડુંક મોડું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું.
હા હા
ઈ
મોડું થઈ ગયું.
હાંજ પડી ગયા આવતા આવતા.
ઈ આ ભાવ બેન ના
મારા લીધે મોડું કેમ?
થોડીક એવી તમારા લીધે, મતલબ વધુ નથી થયું, દસ પંદર મિનિટ આપણે થયું મોડું થોડુંક એવું, બાકી નથી. અને આમે અત્યારે એમાં એવું થયું, નેક્સ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે આ જ ટાઈમ આવ્યા હતા, બટ શું કહેવાય કે ઉનાળાના દિવસો હતા ને તો અંજવાળું હતું ને શિયાળાના દિવસોમાં શું કહેવાય કે અંધારું થવા માંડે ને વહેલું, કઈ ને આપણે સવારે એન્જોય કરી લેવું, થોડુંક અંજવાળું થાય ને પછી મજા આવશે.
આમ જો અહીંયા જો કેમ મજા આવે છે?
હું મજા તો આવે ને.
હે હં.
અહીંયા કોણ નો મજા આવે?
અને અહીંયા જો
હવે હાલે હે બાપા,
જો હવાણ કરે છે
તમે અત્યાર સુધી આમ
જય માતાજી બધાને.
છે ને. હવે અમારે આ બધા આરામ કરે છે ને એના માટે ચા બનાવવાની છે. આ પીવાની છે ને
ચા પીવાની જ છે ને?
તો હાલો બનાવી નાખી. કારાજ શું કેવું?
બનાવે છે ને, જેકભાઈ ઘેર ગયા હતા તે નહોતા આપણને હાસ્યો. એ આ સુરત આવ્યા છે તો આપણે હાંસવા પડશે ને.
હા, ચા પીવડાવી હતી કા? હા જો હાલો કાંઈ નહીં. આ જો આને આમ થાય તે બહુ કામ વધી ગયું છે વ્લોગનું ને એનું બધું એને બાકી છે, તો એ કરો અને ત્યાં સુધીમાં ચા રેડી કરી નાખવી અને પછી ખાવાનું રેડી કરી નાખવી.
હા, બનાવ બનાવ.
કારાજ જો જો તો ભૂખ લાગી હોય ને તો એક કામ કરો, માવો ખાઈ લો.
ખાવાનું પેલા કરશે, ભૂખ બહુ લાગી. ખાવાનું હમણાં ખાવામાં છે મારે.
શું કેવું? હે
એમની માવો કેમ ખાઈ લો? ભૂખ લાગી તો માવો થોડો ખાવાનો હોય.
હાલો
માવો હોય ને એટલે એને કાંઈ ન જોવે.
સાચું, માવો હોય તો કાંઈ ન જોવે.
અમે તો બધા અંદર મજા કરીએ છીએ ને રાજ અહીં સામાન હારે છે. હું કેવું રાજ?
હા જો રાજ અહીં સામાન હારે છે. જો ગાડીમાંથી આમના મમ્મી એન્ટ્રી એન્ટ્રી મારતા વહી આવ્યા ને સામાન તો રહી ગયો તો. જો ફેમિલી હાલો જો હું ચા બનાવું છું. ચા બનાવવાનો મને ઓર્ડર આપ્યો છે, કિંજલે ઓર્ડર આપ્યો છે, ચા કરી નાખો એમ કીધું છે. બધાને ચા પીવડાવવાની છે. અને કિંજલનું કામ કેવું છે જો ફોન શરૂ મૂકીને જ કામ કરવામાં લાગી ગઈ છે. હા આનું મારે જેવું કામ છે, મારું એમ જ હોય, ફોનનો કઈ આમ મેળ જ ન રહે એવું છે. તો હાલો બધાને ચા પીવડાવી દેવી હવે. હાલો જો ચા મેં રેડી કરી નાખીશ. તારા ચા પીવાની છે ને?
નહીં યાર, બહાર નથી જવાનું.
પીવા હોત નહીં.
ચાલુ થઈ ગયું પીવાનું ચા. હા
એ તો હું કાંઈ
હાલો ચાખો પછી કયો,
કહેવાનું ન હોય.
કેમ કે આ એક જણાય નથી બનાવી, બે મિક્સ બનાવીશ.
તો આનો સ્વાદ તો રકેબી વિધિનું ન આવે.
હાશી વાત છે.
ગાય પીતા એવું લાગે.
આમ જોતો આ બે જો
સારો લાગે
જો ને રાજ એમ કે છે મારો ફોટો પાડો કા રાજ? અને એમ કે છે આ કપમાં પાડો એમ કયો છો ને?
પણ પાડવાનું હોય ને, આ ભાગ લૂંટલો છે, આમ ભાગ
હા ભાઈ હવે તૂટલો ભાગ નથી બતાવવો. માવો ખાધો કે?
માવો ખાવો
હા માવો ખાવાનો જ, ખાવાનો જ માવો, માવો વગર કાંઈ ન થાય.
તો જ તમારે વીડિયો બોલે હતો, નકર તો બોલે નહીં.
ઠીક સરસ.
ફેમિલી હવે છે ને એ ભૂખ લાગી છે, ભૂખ લાગી છે હવે. એટલે મેં તો સા પીધી નહોતી, આપણે કઈ સાના બંધાણી નહીં. ભૂખ લાગી છે, મેં કીધું હાલો ખાવાનું રેડી કરી આવી. બીજું તો હું કે બધાને ભૂખ લાગી હશે ને. ભૂખ લાગી છે?
હા, હવે ભૂખ તો લાગી જ હોય ને.
હાલો તો રેડી કરી નાખવી. લાગી ને ભૂખ, ખાઈ લેવી કા.
ગળો ફૂંકાવા માંડ્યો તો વાત.
ગળું ગળું હુકાવા મળ્યું. આ બે પણ છે ને બધા ઉપર છે અને આ બે અહીંયા કોને ખબર હું વાતો કરતા હોય, હું વાતો કરો છો, પર્સનલ વાતો કરે એમ કે છે.
પ્રશ્ન વાત.
પેલે વખત ભેગા હતા, હવાઈ કરવાનું હોય.
સાચી વાત.
હા, પેલી વાર ભેગા થયા. હું એમ કહું આપણે દૂર નથી રહેતા બરાબર, તો ક્યારેક અવાય ને હવાણ કરવા આવતા તો નથી.
હવે આવશું, પાકું આવશું.
હા, હવે પેલી વાર મળ્યા ને એટલે હવે આવશું એમ ને.
એક વખત અહીંયા અમે એની ઘેર જાય, ન્યાય એનો ભેગા થાય, દેહમાં જાય ન્યાય નો.
હા, પાકું. સાચી વાત.
ન્યાય નો ભેગા, સાચી વાત છે. જો અમારી સુરત આવ્યા હતા તઈ તમ નહોતા, પછી આમ દેશમાં આવ્યા તઈ ન્યાય નહોતા.
હા, કોઈ નહીં, હવે તો આપણે અહીંયા જ છીએ, હવે પાકું પડશે.
હા, હવે પાક્કું મળશું. એ હવાણ કરે છે ને અમારે મારે કિંજલને છે ને ખાવાનું રેડી કરવાનું છે. કા કિંજલ હું ગોતે છો તું?
હા, તપેલું ગોતી લઉં ને.
અમે છે ને જો પાવ તૈયાર લેતા આવ્યા છે અને ભાજી કિંજલના મમ્મીએ બનાવી મોકલાવી છે, એટલે ખાલી અમારે અહીંયા ગરમ કરવાની છે. કા એના મમ્મીએ બનાવી નાખી છે સ્પેશિયલી કે તમારે છે ને ત્યાં જઈને કે કેમ કે અમારે વ્લોગ જ કરવાના હતા ને, તો કે તમે જઈને ત્યાં વ્લોગ જ ખાલી કર્યા કરજો, એ કે હું તમને ખાવાનું બનાવીને રેડી કરીને આપું, એ કે ખાલી કે ગરમ જ કરવાનું છે.
હા
એટલે ભાજી જ તે લઈ લીધી હતી અને કાંઈ રોટલી ને એવું કાંઈ કરવાનું નહોતું, પાવ રેડી હતા. હાલો ફેમિલી, જો ભાજી તૈયાર લાવ્યા હતા ને તો ગરમ કરવાની છે, એટલે બટર લેતા આવ્યા હતા. જો આ બટર નાખીને ઓનલી ફોર ગરમ જ કરવાની છે. કા
હવ
ગરમ અમે બે થઈને બધું એ જો પેલા શું કહેવાય સલાડ કરી નાખ્યું અને હવે હવે ભાજી ખાલી રહી છે તો એ ગરમ કરીને હમણાં ખાવાનું જમવાનું કામ કરે છે.
સલાડ બનાવ્યું. અહીંયા રહ્યું અમારું સલાડ. હા,
જો
કરવું પડે ને, અત્યારે જમવાનું ટાણું થઈ ગયું.
હમ બધું ઓરેન્જ તો આણે જ કર્યું છે કા?
ના ના, એટલું બધી.
હા લે, ફાર્મ ફાર્મ નું બધું એને જ નક્કી કર્યું, નકર આપણે
ના ના, સાચી વાત છે હો.
ઓય આ
તો ઘરે સેટિંગ નું કઈક કરતા હતા.
હા.
એ બધી વાત સાચી, ફાર્મ બાકી રસોઈ તો તમારું બધું ચાલુ જ છે.
હા, રસોઈનું તો અમે કાંઈ નથી કર્યું.
વાંધો નહીં, સારું હાલો, ચાકુ અંબાઈ ગયું.
સાકુ બધા થોડું થોડું કરવી ને તો થઈ જાય ને એમ. અમે બધા થોડું થોડું કામ કરવી છે, પણ આ લોકો છે ને છે ને આ બધા અહીંયા બેઠા છે ને વાતું કરે છે ને એવું કામ કરે છે, હવાણ કરે છે, પૂરી થાય જ નહીં.
તમારે જમવાનું.
અમારે રહેવાનું કરવાનું.
હા, ઠંડી લાગે છે બહાર થોડી થોડી, તોય બંડાણા કા ઠંડી છે ને થોડીક. હા લાગે છે. સારું હાલો, ભલે હવાણ કરતા ઈ આપણે ખાવાનું રેડી કરી નાખવી. મને ઠંડી લાગે છે, હું ત્યાં અંદર છું ને તોય લાગે છે. જો ને પંખો શરૂ શરૂ રે, મને તો બહુ ઠંડી લાગે. આ ફર્શ નીચેનું છે ને બહુ ઠંડુ છે, એકદમ ઠંડુ છે. પાછા આવી ગયા રહોડામાં.
પાણી નાખો.
હાલો ફેમિલી આવી જાવ, જો બધા ખાવા બેસી ગયા છે. અને અમારે લાસ્ટમાં બધાને કાંઈક જોતું કરવું હોય તો દેવું પડે ને, એટલે લાસ્ટમાં રેવી કાંઈ જોતું હોય તો માગજો.
વધે તો તમે બધા ખાઈ
વધે એટલે વધવાનું જ છે, અમે લાટ લાવ્યા સીવી.
બાર ટાઢો પવન આવે એ ખાઈ.
બાર ટાઢો પવન નહીં, અમે મેગી લાવ્યા છીએ. મેગી બનાવીને ખાવી ને, જો મેગી લાવ્યા છીએ.
મેગી ખા લે હો. અમે મેગી લાવ્યા છે.
હા, ભૂખ્યા ન રેવી. કાંઈ જો બધા કેવા આરામ કરે છે.
Hi guys.
જો આવું હાલે છે, અહીંયા બેઠા છે, કાંઈ નહીં હવે કા હવાણ કરવાની કા ફુવાનું નથી કા.
હવે એને જ કરવાની હોવાનું થોડું છે.
હા કારા શું કયો છો કે ઝોલા આવે?
આપણને ઝોલા બોલા નો આવે.
નો આવે, એક માવો અડી જાય. રાજને બહુ દાંત આવે એવું કેવી ને તો.
પણ તે ત્યાં તો હરખું જ છે બધું.
હમ
ઓલા ભાઈને તો નાવું લાગે કયું ના.
ફાઇનલ છે ગોદડું ઓઢી.
એ ભાઈને મારો ને ડૂબકી.
બે વાર સ્વિમિંગ પુલમાં પાણી ભરાઈ ગયું,
તમારે મારી આવે.
એમ તો કહું છું, કોઈ નાવા જેવું નહીં.
કોઈ નાવા તો ગયું નહીં.
જાવું થાય આપણે બે.
એવું મારે નથી થવું.
ઇનામ રાખો તો ના કોક
એના મુદ્દે આપણે હવા લગીને નાઈ ગયું.
ગોવાની.
બધું ઠંડી ઉડી જાય.
હાલો હવે છે ને ભૂત જોવા જવાનું છે ને, ભૂતનો બંગલો જોવા જવાનું છે. અને ઈ છે ને
ઓલા બંગલા જવાનું છે.
આ જો તો આમ અમે બધા જ આવી છીએ જો આટલા.
હું જો હાટુ તો હું નીંદરમાં છું.
હા
કરી દે તું ચાલુ.
હાલો, આગળ કોણ હાલશે? આગળ કોણ હાલશે?
આગળ તમારે
આગળ કોણ હાલશે?
મારે નહીં આવું.
આ નથી હાલવાનું, રાજ હાલશે, રાજ. હાલો
રાત માવો પડ્યો બનાવી નાખજો આપણે.
જો રાજ આગળ હાલ્યા છે, બધા પાછળ પાછળ છે.
હા, આમાં જવાનું છે આપણે ભૂત બંગલો જોવા. હમ
હાલો અહીં આવો,
આ હેરું ભૂત.
પાછા આવશું તો માવો ખાવ.
ભૂત ને બતાવો.
જોવી હવે. જો અહીંયા
હા જો ને ઓલું કાંઈ ન હોય, લાઈટ કરો.
કયું? અહીં હું ઠેઠ નહીં આવું, મને બીક લાગે.
અરે એમ કઈ થોડું કાલે બાબુબેન.
નહીં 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 નહીં,
અરે હાલો હાલો.
આવા રિસ્ક ના લેવાય હો.
ઓય રિસ્ક નહીં છે ને.
આમાં તો યાર લેડીઝ
એવું નથી, આ બંગલા છે ને બધા કઈ આવડે, અમે થોડું કે આવડે, બધા કે છે ઉડે રે.
જો
હે નહીં
હા, રાત્રે ઉડે. જગભાઈ પૂછો, જગભાઈ જોયું હમણાં?
લે.
એ જો અવાજ આવે, કોક રોતી હોય એવું આવે.
એવું.
મમ્મી, મારે નથી આવવું ભાઈ.
હવે હવે હું આગળ નહીં આવું.
ના ના, હાલો હાલો. અહીંયા તો
અહીં મને છેલ્લે રાખો.
એ લાઈટ તો કરો.
આ લાઈટ જ થાય છે, લાઈટ થાય છે, આ દેખાય.
પણ નીચે હવે થોડું જવાનું હોય કઈ. એ પાક્કું આ છે ને,
અહીંયા બધા એમ કહે છે કે આ રૂમમાં ને બધે ભૂત બેઠા હોય છે એવું છે.
જો આ લાવ્યા.
આ રૂમમાં બતાવો,
જો અવાજ આવે.
જો અવાજ આવ્યો.
રૂમમાં આય પા આય પા
કેમ અવાજ?
આય પા દીવો હું આમ હાલો તો ખરા આગળ.
તમે બે આગળ હાલો ને.
અમે તો આગળ છે, વિડીયો તમારે કંઈક વિડીયો બતાવવો જોઈએ ને એમ રૂમ બૂમ આમ બતાવાય નહીં. અમારી
અંદર જાઓ તો ખબર પડે, તમે પેલા જાઓ પછી આવીએ અમે વાહે.
ભૂતિયા ઘર છે.
આ બધા છે ને અમને બીવરાવા લાવ્યા ને હવે અમને મૂકીને ભાગી જવાના છે.
ને આમ જો, અહીંયા આમ જો. હાલો ભાગો.
બાબુબેન મંડી છે કે
આ બધા છે ને બીવડાવા લાવ્યા, હવે અહીંથી અહીંથી જાવું મુશ્કેલ છે હવે.
હતા કઈ ગયા? વહી ગયા કે બધે?
એ ભાઈ ક્યાં ગયા?
ખબર નહીં, એક ભાઈ ગાયબ થઈ ગયા છે, એક એક ગાયબ થઈ ગયા.
જેકભાઈ ભાઈ
કેવા બીવડા એ તો જો એને બીક જ નથી લાગતી, એને બીવડાવ્યા, એને બીવડાવ્યા,
અંદર આવ્યા જ નહીં તો શું કરું?
એ બીવડાવે જો.
એ તો બહાર ઊભા ભાભી કે તમે.
હું એમ કહું, મેં કીધું વાં છેલ્લે છે ઈ ભાઈ, મેં કીધું ઈ ભાગા ગયા તા તો અંદર એટલા જણા.
કિંજલ હાલ આપણે વહી જવી, આ લોકો મૂકીને વહી જશે ને પાક્કું નકર. હા તો
અહીંયા જ છે હજી, અમે ક્યાં વહી ગયા?
કેમ આમાં થોડું. હાલો ફેમિલી, હવે મળશું કાલના વિડીયોમાં. અને આ વિડીયોનું અહીંયા જ પૂરું કરી દઉં. આ બધા બીવરાવા લાવ્યા હતા એટલે આપણે મળશું કાલના વિડીયોમાં. હાલો, જય દ્વારકાધીશ, લાઈક શેર સબસ્ક્રાઈબ. હાલો.